છોડતા તમને જેટલું દુઃખ થાય એનાથી વધારે દુઃખ મને છે, પણ મારા પરિસ્થિતિ એવી છે કે મારે જવું પડશે. એટલે વધારે મારે આમ તો કહેવાનું ઘણું બધું છે, પણ મારી પાસે સમય નથી. અને આપણે આ કાર્યક્રમની અંદર આવી કોઈ વાત નથી કે ભાઈ મારે બે શબ્દો બોલવા એમ, છતાંય મારા વતી આપ સૌને કોઈ અણગમતું વર્તન થઈ ગયું હોય વિદ્યાર્થી, વાલીઓ, બાળકો, સ્ટાફમાં, તો હું હૃદયપૂર્વક માફી માગું છું. અસ્તુ.
શબ્દ અને લાગણી કરતાં કામ અને કામની સુવાસ એ વધારે મહત્વની છે. એટલે આપણા ગુજરાતીના બહુ પ્રખ્યાત શાયર મરીઝે એવું કહ્યું છે કે બધો આધાર છે એનો જતી વેળાની જોવા પર, બધો આધાર છે એનો જતી વેળાની જોવા પર, મિલનમાંથી નથી મળતા મોહબ્બતના પુરાવાઓ. કેટલો પ્રેમ છે તો જ્યારે માણસ જાય ત્યારે નક્કી કરે છે, બાકી હોય ત્યારે ક્યાં કોઈ કદર કરે છે. એ આ દુનિયાનો સિદ્ધાંત છે. અને એ રીતે મિલનમાંથી નથી મળતા મોહબ્બતના પુરાવાઓ, બધો આધાર છે એનો જતી વેળાની જોવા પર. જ્યારે અહીંથી આ આ સ્કૂલનો છેલ્લો દિવસ ભરીને આ બંને મિત્રો અહીંથી જશે ત્યારે શાળા તરફની એની લાગણી, શાળા તરફનું એનું જે કંઈ ચિંતન છે એ એ ભાથા તરીકે લઈ જશે. અહીંથી એ ઘણું શીખીને ગયા છે અને ઘણું શીખવાડીને પણ ગયા છે. તો આ બધી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી છે. હું કાર્યક્રમને આગળ વધારતા પીબી મકવાણા સાહેબને વિનંતી કરું કે પ્રાસંગોચિત ઉદ્બોધન કરે. મકવાણા સાહેબ, ઇનામ વિતરણ આપણે એ પછી લેવું છે, પણ મકવાણા સાહેબને પહેલાં આપણે સાંભળી લઈએ.
ભાઈઓ અને બહેનો, આમ તો સરકારી હાઈસ્કૂલ સથરાની કામગીરીથી છેલ્લા બે વર્ષથી અમે ખૂબ પરિચિત છીએ અને ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. અને આપ પણ જોઈ શકો કે આ ગામ, બે ગામની વચ્ચેની જે જગ્યા છે એની અંદર સરસ મજાનું મા સરસ્વતીનું શૈક્ષણિક મંદિર આવેલું છે અને એની અંદર વાઘનગર, સથરા બંને ગામના બાળકો જે છે એ સરસ મજાનું શિક્ષણ મેળવે છે. જો શાળાની અંદર શિક્ષણની જ્યારે આપણે વાત કરવામાં આવતી હોય તો શિક્ષણ તો બધા મેળવતા જ હોય છે, પણ શિક્ષણની સાથે સંસ્કાર મેળવવા એ સૌથી મહત્વની વસ્તુ છે.
કારણ કે ઘણા બધા પ્રશ્નો આવતા હોય. અમે વર્ગ બે અધિકારી તરીકે મહુવા તાલુકાની અંદર દરેક શાળામાંથી નાના મોટા પ્રશ્નો આવતા હોય અમારી પાસે, અને અમે એનું સોલ્યુશન જે છે એ થઈ જાય અને બાળકો જે છે એના શિક્ષણને કોઈ પણ પ્રકારની અસર ન મળે, ન પડે અને એમને એક સગવડતા મળે, એવો સરસ મજાનો અમારો હંમેશા પ્રયાસ હોય છે. જ્યારે બેને કીધું કે સરસ મજાનું બિલ્ડિંગ છે, સરસ મજાની સગવડતા છે, પણ એની અંદર એક અગવડતા જે હતી એ સ્ટાફની હતી, અને એ સ્ટાફની અગવડતાને જ્યારે સગવડતામાં આપણે ફેરવવી હોય તો એ જવાબદારી માત્ર શાળાના આચાર્યની નથી બનતી. શાળાના સ્ટાફની સાથે ગ્રામજનોની પણ આ જવાબદારી જે છે એ બનતી હોય છે. અને એ જવાબદારી સમસ્ત ગામના આગેવાનશ્રી હોય, એસએમડીસી કમિટીના સભ્યોએ સાથે મળી અને એક આપણી વૈકલ્પિક વ્યવસ્થા જે ઊભી કરી અને તમારા બાળકોનો શૈક્ષણિક વિકાસની સાથે સર્વાંગી વિકાસની અંદર તમે જ્યારે મદદરૂપ થતા હોય એ સૌથી અગત્યની વાત છે. વિશેષ વધારે નહીં કહી, પણ શાળાને જે ટકાવી રાખવી હોય, આપણા બાળકોનું જે શિક્ષણ જે છે એ સતત અહીંયા સારામાં સારું શિક્ષણ મળી રહે એ માટે આપણી પણ કંઈક જવાબદારી વિશેષ હોય છે. મેં હમણાં ભાઈને પૂછતો હતો કે ભાઈ સથરા ગામની અંદર તો કે છ સાત હજારની વસ્તી છે. હવે તમે કલ્પના કરો કે વર્ષને અંતે આ શાળાના બાળકોએ જે મેળવેલી સિદ્ધિ છે, જે વિશિષ્ટ સિદ્ધિ છે, કંઈક એમને મેળવી છે, એમને આપણે સન્માનવા, એને જાહેરની અંદર આપણે એને માન આપવું છે, એને ઇનામ આપવું છે, એને સ્ટેજ ઉપર લાવવા છે, એને સન્માનવા માટે જો આપણી પાસે પૂરતો સમય નથી. તમે વિચાર કરો, હું તો ગામડાની અંદર રહેલો છું, ખાસ કરીને આ બધા કાંઠા વિસ્તારથી પરિચિત છું, કે તમે વિચાર કરો કે એક ગામની અંદર કોઈ ધાર્મિક નાનો એવો પ્રસંગ હોય તો માણસ હમાતું ન હોય, ફંડ ફાળામાં ક્યાંય પાછી પાણી ન હોય, અને એમાં આ ખાસ કરીને કાંઠા વિસ્તારની અંદર તમે એક ખાલી આપણે કોઈ ઓલું નથી કરતા, પણ રામા મંડળ જેવું કોઈ આખ્યાન છે તો એની અંદર પણ એટલી પબ્લિક હોય છે. અને જ્યારે બાર મહિનાની અંદર શાળા આવો સરસ મજાનો કાર્યક્રમ કરતું હોય, તમારા બાળકોને બિરદાવતા હોય, અને ત્યારે જો આપણી સાત આઠ હજારની વસ્તીવાળું ગામ હોય અને એની અંદર જો વસ્તી આપણી સંખ્યા જે છે એ પાંખી હોય, તો એ પણ એક વિચારવા જેવો મુદ્દો છે. કારણ કે બાળકો જે છે ને એ બાળક હોય છે. બાળક એક બીજરૂપી જ્યારે આવે ત્યારે આપણે એવું નક્કી નથી કરી શકતા કે આ બાળક જે છે એ નબળું બનશે, હોશે, આવું નક્કી નથી કરી શકતા. કરી શકીએ?
કારણ કે એ બાળક જે છે એને હોશિયાર બનાવવું, એને નબળું બનાવવું, એને સીધે રસ્તે હાંકવું, એને આડે રસ્તે હાંકવું, આ તમામ આધાર જે છે એ આપણે શરૂઆતનો આધાર વાલી ઉપર હોય છે. કે બાળક જન્મજાત હોશિયાર નથી હોતું, બાળકને જન્મજાત જો હોશિયાર બનાવવું હોય તો શરૂઆતથી જ આપણે એને એવા સંસ્કારો આપવા પડશે, શરૂઆતથી જ આપણે એમને એવું શિક્ષણ આપવું પડશે કે શરૂઆતથી જ એની વાણી છે, એનું વિચારો જે છે, આ બધાને આપણે જો બદલાવી શકીએ ને તો જ એ બાળક આગળ વધી શકશે. અને એની સંપૂર્ણ જવાબદારી, આમ તો પ્રથમ સોપાન જે છે એનું ઘર છે, અને ઘરની અંદરથી બાળક જે છે એ સંસ્કારોનું સિંચન કરે છે. બીજું પગથિયું શાળા છે. શિક્ષણ તો બધાને મળી જાય છે, પણ શિક્ષણની સાથે એના સંસ્કારો જે છે એ પણ વ્યવસ્થિત મળે ને, અને તો જ આદર્શ કુટુંબ, આદર્શ સમાજ અને આદર્શ રાષ્ટ્રનું આપણે જ્યારે નિર્માણ કરવું હોય તો એના માટે આ બધું જરૂરી છે. ખાસ આપણા બાળક જે છે એનો આપણે જો વિકાસ કરવો હોય, એને સારું શિક્ષણ આપવું હોય, આપણે ઘણી વખત ઘણી બધી કલ્પના કરતા હોય. અત્યારે સરકાર તો કટિબદ્ધ જ છે કે પહેલાના સમયની જે શાળાની પરિસ્થિતિ હતી અને અત્યારની શાળાની પરિસ્થિતિ જે છે એ ઘણી બધી અલગ છે. પહેલા અમારી સરકારી શાળા છે ને એ બહુ ગરીબ હતી એવું કહેવાતું, પણ એ વ્યાખ્યા જે છે અત્યારે સાવ ભૂસાઈ ગઈ છે. અત્યારે શાળા ગરીબ નથી રહી. બીજું કે વિદ્યાર્થી જે છે એને જેને ભણવું છે એના માટેના તમામ રસ્તાઓ જે છે એ આપણને મળી જાય છે. કે વર્તમાન સમયની અંદર બે પ્રકારની સિસ્ટમ જે છે એ આપણને જોવા મળે છે શિક્ષણમાં, કે એક સરકારી અને બીજી સહકારી. સરકારી એક વસ્તુ એવી છે કે જેની અંદર તમને ક્વોલિફાઈડ સ્ટાફ મળશે, સરસ મજાનું શિક્ષણ મળશે, સરસ મજાની સરકારશ્રી તરફથી સગવડતા મળશે. અત્યારે વર્તમાન સમયની અંદર તમે જુઓ, નવમા ધોરણની અંદર આવશે સ્કોલરશીપ મળશે, એ સિવાયની શિષ્ય સાયકલ સહાય છે એ મળશે, એ સિવાયની ઘણી બધી સ્કીમ પણ આપણને બહેનો માટે તો ખૂબ પુષ્કળ સરકાર આપે છે. ફ્રીમાં પુસ્તકો આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારની ફી લેવામાં નથી આવતી, માત્ર ને માત્ર આપણે શાળા સુધી આવવાનું છે. અને એની અંદર અમે જ્યારે જોતા હોઈએ, અમે વાર્ષિક ઇન્સ્પેક્શન મેં બે વર્ષના કર્યા છે, તો સૌથી ખરાબ પરિસ્થિતિ જો હોય તો તમારા ગામના બાળકો જે છે એ રેગ્યુલર સમયસર શાળાએ નથી આવતા. અને આજ આપણે બધા એક એવી આશા લઈને બેઠા છે કે અમારા સંતાનો ખૂબ ભણે ગણે, ખૂબ આગળ વધે, પણ સૌ પ્રથમ આપણી પ્રથમ જવાબદારી જે છે, કારણ કે અમે ડ્રોપ આઉટ હશે એનો સર્વે કરતા હોય છે, બધાની હાજરી જોતા હોય છે. તમે બાળકને ગામની અંદર આંટા મારતું જોવો છો, તમે રખડતું જોવો છો, છતાં વાલી તરીકે આપણે એને શાળાએ નિયમિત મોકલવાની આપણે તસ્તી નથી લેતા, અને એને પરિણામે જે છે એ જ આપણો વિકાસ થતો નથી. એટલે દરેક વાલીને ખાસ વિનંતી છે, ગ્રામજનોને પણ ખાસ વિનંતી છે કે તમારા ગામની અંદર તમે ગમે એ સમયે નીકળો, કોઈ બાળક રસ્તા ઉપર આંટા મારતું હોય, રખડતું હોય અને શાળાએ ન ગયું હોય તો એના વાલી બની જજો અને એને શાળા સુધી પહોંચાડજો. કારણ કે શાળાની અંદર જ્યારે પહોંચશે ને તો જ શિક્ષકો એને શિક્ષણ આપી શકશે, બાકી કોઈને ઘરે જઈને કોઈ શિક્ષકો શિક્ષણ આપી શકવાના નથી. એટલે ડ્રોપ આઉટની વાત કરીએ, અનિયમિતતાની વાત કરીએ તો સથરા મહુવા તાલુકાની અંદર પ્રથમ નંબરે છે. સૌથી વધારે ગેરહાજર વિદ્યાર્થીઓ આ શાળાની અંદર રહેશે અને એ સૌથી મોટી જવાબદારી જે છે એ તમારે વાલીએ ઉપાડવાની છે, બરોબર? એટલે ખાસ સૌથી અગત્યનું જે છે કે બાળકોને સમયસર વ્યવસ્થિત થઈ અને આપણે શાળાએ મોકલવા એ ગ્રામજનોની, આપણા વાલીની જવાબદારી તો છે, પણ ગ્રામજનોની જવાબદારી છે. કારણ કે આપણે તમે જોજો, ગામનો કોઈ પણ બાળક એ કોઈ સફળ થયો હોય, ખૂબ આગળ ગયો હોય, ત્યારે આપણે પણ એવું એવો ગર્વ લેતા હોય કે ભાઈ એ અમારા ગામનો બાળક છે, એ અમારા કુટુંબનો બાળક છે, અમારા ગામનો બાળક છે, છેલ્લે આપણે અમારા તાલુકાનો બાળક છે, આવું બધું આપણે ગૌરવ લેતા હોઈએ છીએ. તો અને બીજું કે વર્તમાન સમયની અંદર પહેલાના સમયની સરખામણી કરીએ તો ઘણું બધું સારું છે કે આ શિક્ષણની જ્યોત જે છે એને પ્રજ્વલિત આપણે જો રાખવી હોય તો એની અંદર સમયાંતરે જે દિવેલ પૂરવાનો જ્યારે આપણને અવસર મળતો હોય ત્યારે આપણે એની અંદર પણ દિવેલ પૂરી અને સહભાગી થવું જોઈએ. ત્રીજું મારે એક કહેવું છે વિદ્યાર્થીઓને કે ભાઈ વિદ્યાર્થીઓને સફળ થવું તો સફળ થવા માટે શું કરવું જોઈએ? જો આપણે એક સરસ મજાનો નાનો એવો પ્રસંગ ઘરે સત્યનારાયણ ભગવાનની કથા જો આપણે કરતા હોઈએ તો એની અંદર પણ આપણે અઠવાડિયું દસ દિવસ અગાઉ આયોજન બધું કરતા હોઈએ છીએ કે ભાઈ પ્રસાદ શેનો બનાવશું, વાંચવા માટે કોણ લાવશું, કોને આમંત્રણ દઈશું, આવું ઘણું બધું આયોજન આપણે કરતા હોઈએ. તો વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા જીવનની કથા અહીંયા ચાલી રહી છે અને એ કથાની અંદર સફળ થઈને તમારે કારકિર્દી બનાવવી હોય તો સૌ પ્રથમ તમારે ચોક્કસ પ્રકારનું આયોજન કરવું પડે. પહેલા લક્ષ્ય નક્કી કરશું, પછી આયોજન કરશું. એ આયોજનને આપણે સતત વળગી રહેવાનું છે, સતત મહેનત કરવાની છે અને જો સતત જો આપણે મહેનત કરશું તો આપણને સફળ થવામાં કોઈ રોકી શકવાનું નથી. આ વિદ્યાર્થીને કરવાનું. વાલીએ શું કરવાનું?
તો કે વાલીએ તો ઘણું બધું કરવાનું છે કે માત્ર બાળકને આપણે શાળાએ મોકલી દીધો, ગયો છે નથી ગયો છે એટલે આપણી જવાબદારી પૂરી થતી નથી. ઘણા બધા પરિબળો બાળકોને નડતા હોય છે કે ઘણી વખત નાનું બાળક હોય તો એને કદાચ આપણે કોઈ દાબથી, કોઈ નાની એવી સજાથી એને વાળી શકતા હોય છે. ઘણી વખત બાળક અગિયારમા ધોરણમાં આવી જાય, બારમા ધોરણમાં આવી જાય, દસમા ધોરણમાં આવી જાય, પછી બાળકને સજા કામ નથી કરતી. પછી એને પાસ વાલીની જવાબદારી એ છે કે એના મિત્ર બનો, એની બાજુમાં તમે બેસો, એના પ્રશ્નો જાણો, એની મુશ્કેલી શું છે એ જોવો અને એને અનુરૂપ તમે એને મદદરૂપ થવાનું છે. પછી ઘણી વખત આપણે એવું વિચારતા હોય કે આમ તો ટૂંકમાં હું કહું તો મોબાઈલની પાછળ જે તમે સમય બરબાદ કરો છો એમાં વાલી આવી જાય ને વિદ્યાર્થી આવી જાય. કોઈ માણસ ફ્રી હોય, તમે ખાલી કલ્પના કરજો ને એક હિસાબ કરજો કે મોબાઈલની પાછળ તમે કેટલો સમય બગાડો છો. તો મોબાઈલની પાછળ જે બગાડેલો સમય વાલી એના સંતાન માટે અને વિદ્યાર્થી જે છે એની કારકિર્દી ઘડવા માટે આ સમયનો જો સદુપયોગ કરી નાખે, અને વિશેષ કદાચ આપણી આર્થિક પરિસ્થિતિ ગમે તેવી નબળી હોય પણ આપણા ઘર કુટુંબની અંદર જે વ્યસનની પાછળ આપણે ખર્ચો વપરાય છે એ ખર્ચો જો તમે તમારા સંતાનોના શિક્ષણની પાછળ જો વાપરી નાખો તો તમારે કોઈની સહાયની ક્યારેય જરૂર નથી પડવાની, તમારો ઓટોમેટિક વિકાસ થવાનો.